નમસ્તે, હું અતુલ દવે. અત્યારે ગુજરાતમાં દારૂનો જબરદસ્ત વિરોધ થઈ રહ્યો છે અને ગાંધીનું ગુજરાત ને દારૂના અડ્ડા બંધ કરો અને દારૂ આમ ને દારૂ તેમ. હવે જે લોકોને આ દારૂથી વાંધો હોય એ લોકો પાસે અગર જો દારૂની પરમિટ હોય તો એમને મીડિયાની હાજરીમાં જે તે જિલ્લાની નશાબંધી કચેરીમાં જઈને એમની પરમિટ જમા કરાવી દેવી જોઈએ. જે લોકો પાસે પરમિટ નથી અને એ લોકો ગેરકાયદેસર દારૂ લાવીને પીવે છે એ લોકોએ પણ જાહેરમાં આવીને સોગંદ લેવા જોઈએ કે ભાઈ, અમે કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ છીએ અને સમર્થકો છીએ, માટે અમે અત્યાર સુધી દારૂ પીધો પણ હવે આજથી અમે દારૂ નહીં પીએ. જો એમનામાં નૈતિકતા જેવું કંઈ પણ હોય તો એમને એ વાત સ્વીકારી લેવી જોઈએ કે અમે અત્યાર સુધી દારૂ પીતા હતા, પણ આજથી અમારો આત્મા જાગી ગયો છે અને હવે અમે દારૂ નહીં પીએ. જો આ રીતે થશે તો વિશેષ આનંદ થશે. કેમ કે પછી બગલમાં છુરીને મુંહ મેં રામ ને રાત્રે બે પેક દારૂના મારવાના અને સવારે ગાંધીજીની વાતો કરવાની અને દારૂબંધીની હિમાયત કરવાની, દારૂ બંધ કરવાની વાતો કરવાની, આવી બે મોઢાની વાતો શોભે નહીં ભાઈ. જો તમે એટલા જ બધા સતવાદીના દીકરા હોય અને તમે એકદમ સાચા માણસ હોય અને સત્ય જ બોલતા હોય અને ગાંધીજીના જ માર્ગે હોય તો પછી તમારે સત્ય સ્વીકારી અને પ્રજા સમક્ષ આવવું જોઈએ કે આ રહી અમારી દારૂની પરમિટો, આજથી અમે આ દારૂની પરમિટ જમા કરાવીએ છીએ અને આજથી અમે દારૂ બંધ કરીએ છીએ. જે લોકો ગેરકાયદેસર દારૂ લાવીને પીતા હતા એમને પણ સાર્વજનિક રૂપે એકવાર આવીને કબૂલ કરવું જોઈએ. જો તમારામાં નૈતિકતા હોય અને તમે ગાંધીજીના આદર્શની વાતો કરતા હોય ને, તો તમે જો દારૂ પીતા હોય અત્યાર સુધી તો તમારે સાર્વજનિક રૂપે કહેવું પડશે કે હું દારૂ પીવું છું અત્યાર સુધી, પણ હવે દારૂ નહીં પીવું, કેમ કે ભાઈ હવે મારો આત્મા જાગી ગયો છે અને અત્યાર સુધી ગુજરાતમાં જે ચાલ્યું એ નહીં ચાલવા દઈને હવે કડક દારૂબંધી કરીશું. અને સાથે સાથે આ બંને પાર્ટીની જ્યાં પણ સરકારો છે એ રાજ્યની અંદર પણ તાત્કાલિક દારૂબંધીનો અમલ થવો જોઈએ. કેમ કે જો દારૂબંધી એટલી જ સારી હોય અને રાજ્યના હિતમાં હોય તો આ રાજ્યનું હિત, જે રાજ્યમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સરકાર છે એ રાજ્યમાં પણ આનો અમલ થવો જોઈએ, એ રાજ્યનું પણ હિત થવું જોઈએ.
કેમ કે જો દારૂબંધીથી ફાયદો જ હોય તો પછી ફાયદો ખાલી ગુજરાતને જ કેમ? જ્યાં કોંગ્રેસને આપની સરકારો છે ત્યાંના નાગરિકોને કેમ નહીં? બસ એટલી જ વિનંતી છે કે દંભ કર્યા વગર જો તમે અત્યાર સુધી પરમિટથી કે ગેરકાયદેસર દારૂ પીતા હોય તો સાર્વજનિક રૂપે જઈ અને સોગંદપૂર્વક કહો કે આજથી અમે આ પરમિટ જમા કરાવીએ છીએ ને આજથી અમે દારૂ નહીં પીએ, તો અમે માનીશું કે તમે સાચા અર્થમાં દારૂના વિરોધી છો. બાકી રાત્રે દારૂ પીવાનો ને સવારે ગાંધીજીની વાતો કરવાનો કોઈ મતલબ નથી ભાઈ. આશા રાખીએ છીએ કે આ બે ધારીને દોગલાપન છોડી અને કોંગ્રેસ અને આપના નેતાઓ અને કાર્યકરો અને એમના સમર્થકો આવતીકાલે સાર્વજનિક રૂપે રેલીના સ્વરૂપે જઈ અને ગાંધી આશ્રમ ખાતે સોગંદ લેશે કે અમે આજથી દારૂ નહીં પીએ. જય ગુજરાત.